નમસ્કાર. આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનામત આંદોલન સમયના જે તે પેન્ડિંગ કેસો પરત ખેંચવાની જે જાહેરાત કરી છે તે ખરેખર આવકારદાયક છે અને તે અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને સમગ્ર સમાજ સાહેબશ્રી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરે છે. મને યાદ છે ત્યાં સુધી એક મહિના અગાઉ મુખ્યમંત્રીશ્રીને પેન્ડિંગ કેસો પરત ખેંચવા અંગેની લેખિતમાં તેમજ રૂબરૂમાં મળીને જ્યારે રજૂઆત કરી ત્યારે તેમણે વચન આપ્યું હતું કે એક જ મહિનાની અંદર આનો નિર્ણય લઈ અને કેસો પરત ખેંચવામાં આવશે. તેમણે તાત્કાલિક જ તેમના સેક્રેટરીને પણ સૂચના આપી અને જેટલા બી પેન્ડિંગ કેસો હોય તેનું લિસ્ટ બનાવવાની પણ એમણે સૂચના આપી અને આજે આનંદ સાથે કહી શકું કે એક મહિનાની અંદર એમણે કહ્યા પ્રમાણે આજે તમામ કેસો જે કંઈ પેન્ડિંગ છે તે પરત ખેંચવાની સાહેબે જાહેરાત કરી અને એમને એમના કમિટમેન્ટને એક સરળતાથી પ્રતિભાવ આપ્યો છે. તે માટે માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે મારી એક વિનંતી પણ છે કે જે કેસો પરત ખેંચવાની સરકારશ્રીએ જાહેરાત કરી છે તેમજ જે કેસો કોર્ટમાં પેન્ડિંગ છે તે કેસો અંતર્ગત તેનું જે તે એફિડેવિટ પણ તાત્કાલિક ધોરણે કોર્ટમાં રજૂ થાય કે જેથી કરીને કોર્ટમાંથી પણ આ કેસો પરત થઈ જાય, એટલે આ કાર્યવાહી પણ ઝડપથી થાય તેવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે. અને આ ઉપરાંત હવે પછી અનામત આંદોલનને લઈને કોઈ પણ કેસો પોલીસના પેન્ડિંગ હોય તો તેવા કેસો તાત્કાલિક ધોરણે વિશ્વ ઉમિયાની ઓફિસે તમે પહોંચતા કરો, જેથી કરીને સરકારશ્રીને આપણે તે આપીને રજૂઆત કરી શકીએ અને આ કેસનો અંત લાવી શકીએ. એટલી જ મારી અપીલ સાથે ફરી એક વખત માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
અત્યારે જ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન રાજદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા એ અલ્પેશ કથિરિયા, ચિરાગભાઈ કે દિનેશ બાંભણિયા ઉપર આ કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. તો ખૂબ સારી બાબત છે કે દેર આયે દસ્તુર આયે. જે રીતે રાજ્ય સરકારે એ સમયે દમનનો કોયડો પાટીદાર યુવાનો ઉપર વીંઝ્યો હતો અને અમારા પાટીદાર યુવાનોને ગોળીએ વીંધ્યા હતા, અમારા પાટીદાર યુવાનો ઉપર રાજદ્રોહથી માંડીને અનેક પ્રકારની કલમોના કેસ દાખલ કર્યા હતા. એન can પ્રકારે આંદોલન તોડવા માટેનો જે સરકારનો પ્રયત્ન હતો એમાંનો એક પ્રયત્ન એટલે રાજદ્રોહમાં અનેક યુવાનોને ધકેલી દેવા, આ જે પ્રકારના સરકારના નિર્ણયો હતા એની સામે ઝઝૂમીને પણ પાટીદાર યુવાનોએ આંદોલન ચલાવ્યું અને દસ ટકા આર્થિક અનામત માત્ર પાટીદારોને નહીં, બિન અનામત વર્ગના તમામ સમાજને દસ ટકા અનામત મળ્યું. આ સાથે આયોગ અને નિગમ મળ્યું. એવી અનેક કલ્યાણકારી યોજનાઓ આ સરકાર પાસેથી આ યુવાનો લડાઈ લડીને લાવ્યા, જેનું પરિણામ આજે ગુજરાત અને દેશના લોકો મેળવી રહ્યા છે.
આ સાથે જ એટલું જ કહેવું કે જ્યારે કોઈ યુવાન, કોઈ લોકો, કોઈ સમાજ, કોઈ વિસ્તાર સરકાર પાસે કાંઈ પણ માંગતી હોય તો એમની જરૂરિયાત હોય છે, એમને એ વસ્તુ સરકારે આપી દેવી જોઈએ. આ રીતે જે દમનકારી નીતિ અપનાવી અને પાટીદારો ઉપર જે અનેક પ્રકારના કેસ કર્યા, રાજદ્રોહ જેવા, આવું સરકારે ન કરવું જોઈએ, કારણ કે અંતે તો સરકારે પોતાનું થૂકેલું ચાટવું પડ્યું છે. એટલે આ પ્રકારની નીતિ રાખ્યા વગર સરકારે કલ્યાણકારી નીતિ પ્રજા માટે રાખવી જોઈએ એવું મારું માનવું છે. હજી પણ નાના મોટા કેસ ક્યાંક ક્યાંક તાલુકા જિલ્લામાં બાકી છે, જે કોર્ટમાં પેન્ડિંગ છે અથવા તો પોલીસે એફઆઈઆરો ફાડી નાખી છે પરંતુ ધરપકડ જ નથી કરી. એટલે આવા જે કેસીસ હજી અટકેલા છે એમાં પણ અમારી ટીમ અને અમે બધા જ કામે લાગેલા છીએ. જ્યાં જરૂર પડે અહીંયા આ બધા આ પ્રકારના વિષયોમાં મદદ કરી અને પાટીદાર યુવાનોને કોઈ તકલીફ ન પડે એવા સતત પ્રયત્નો અમારા ચાલુ છે. આપ જેમ મીડિયાના મિત્રો જાણો છો એમ હમણાં જામનગર જિલ્લાના ધ્રોલ, જોડિયા, કાલાવડ આ વિસ્તારના અનેક યુવાનો ઉપર થયેલા કેસ કોર્ટમાં જ અમે લડી અને નિર્દોષ સાબિત થયા હતા. તો આ પ્રકારની લડાઈ આવતા દિવસોમાં ચાલુ રહેશે. હજી અમારી એક માંગણી અડગ છે, જે છે ચૌદ યુવાનોની જે હત્યા થઈ છે આંદોલન દરમિયાન સરકારના ઇશારે ચૌદ યુવાનોને જે ગોળીએ વીંધા છે, એમના પરિવારોને જે નોકરી અપાવવાનો વિષય છે, એમના પરિવારને જે પગભર કરવાનો વિષય છે, એ વિષય હજી અમારો પેન્ડિંગ છે. એ પણ આવતા દિવસોમાં અમે લડશું. આગલા આવતા દિવસોમાં એ માંગણીને બુલંદ કરશું અને એ પરિવારોને પણ ન્યાય અપાવશું એવી ચોક્કસ પાટીદાર યુવાનોને મારી અપીલ છે.